દવાનો સ્પ્રે કેટલી વાર કર્યા તમે?
એક જ વાર કર્યો, પહેલી જ વાર.
એક જ વાર મિત્રો સ્પ્રે કર્યો છે, તો તમને શું ફાયદો થયો છે? પહેલાં કેટલું, પહેલાં તમારે વેણીમાં દસ વેણીમાં દસ ઝબલા મળતા, અત્યારે કેટલા મળે છે?
પહેલાં દસ ઝભલા મળતા હતા, હવે સત્તર અઢાર મળે. દસ મળતા હતા, અત્યારે પંદરથી સત્તર ઝભલા મળે.
મિત્રો તમે પહેલાં જે વેણીની અંદર દસ ઝબલા મળતા હતા એની જગ્યાએ અત્યારે પંદરથી સત્તર ઝબલા મળે છે, મતલબ પાંચથી સાત ઝબલા એમને વધી ગયા છે એક સ્પ્રેની અંદર.
એવરેજ વધી ગઈ.
તો તમે એમની આપણી રીંગણની વાડી બતાવીશું. મોબાઈલ લાવો એમને. મિત્રો વાડી ઉપર તમે રીંગણના વાડી ઉપર તમે મોબાઈલ કરો, એમનું તમે જવન તમે બતાવી શકો છો. બરાબર છે, બહુ જોરદાર જવન છે. જો તમે બતાવો આ જવન તમે મિત્રો જોઈ શકો છો કે ફૂલનું જવન બહુ જોરદાર આવી ગયું છે. એક નહીં બધા પાક ઉપર તમે બધા પાક ઉપર તમે મિત્રો જોઈ શકો છો કે વાડી એકદમ લીલીછમ, ગ્રીનરી જોરદાર અને ચારે બાજુ કંઈ પીળું પડું દેખાતું નથી અને ફૂટફાટ બહુ જ સારી થઈ છે, એ તમે મિત્રો જોઈ શકો છો. ઓકે, તો આપણે ઓકે આવો કનુભાઈ. તો મિત્રો હવે એમને જે દવા વાપરી છે અને જે તમને રીંગણની ક્વોલિટી તમને બતાવીશ, આ એ રીંગણની ક્વોલિટી છે. તમે એની ક્વોલિટી જોઈ શકો છો કે એકદમ જબરજસ્ત શાઇનિંગ, જબરજસ્ત ક્વોલિટી. અને આવો કનુભાઈ, આવી શાઇનિંગવાળા રીંગણ હોય તો માર્કેટમાં ભાવ કેવો આવે?
હા, ભાવ વીસથી પચીસ ટકા ભાવ વધારે મળે.
મિત્રો એમનું કેવું છે વીસથી પચીસ ટકા ભાવ એમને વધારે મળશે. કેમ કે આપણી દવા છાંટવાથી એમને આ રીતના ક્વોલિટીના રીંગણ મળે છે. તો કનુભાઈ છેલ્લે તમારે એક જ માહિતી આપવાની છે, તમારી જેવી જે લોકો રીંગણની ખેતી કરતા હોય અને એ લોકો આ દવા વાપરે તો તમને જે ફાયદો થાય છે એમને શું શું કહેવા માગો છો?
હા હા, એમને ફાયદો થાય જ ને. આવો દસ જબલો મળતો એને બદલે પંદર સત્તર જબલો મળે, પાંચ સાત જબલોનો ફેર પડે ને, પ્રોડક્શન વધી જાય ફૂલનો.
શું શું ફાયદો થાય? પ્રોડક્શન વધી જાય, પ્લસ ફૂલ પાકની અંદર બી જોરદાર રિઝલ્ટ મળે.
હા,
ઓકે, તો જો મિત્રો તમે પણ રીંગણની ખેતી કરતા હોય તો તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. તો તમારે વધારે પડતી નવી વિડીયોની અપડેટ તમારે મેળવવી હોય તો મારી આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને બાજુમાં આપેલા બેલ આઇકન દબાવી દેજો, જેના કારણે આવનારી મારી નવી વીડિયો તમને ફર્સ્ટ મળશે. Okay, thank you very much. તો કનુભાઈ તમે જે માહિતી આપી બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
thank you.